અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક આબુ રોડ હાઈવે પર ઇનોવા અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ઘટના એકાદ કલાક પહેલા બની છે, જેની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ઇકબાલગઢ નજીક આબુ રોડ હાઈવે ઉપર ટ્રક અને ઇનોવા વચ્ચે ભીષણ અકસ્માત સર્જાયો છે. અકસ્માત એટલો ભીષણ હતો કે ઇનોવા ગાડીના ભાગીને ભૂક્કો થઈ ગયો હતો, જેના પરિણામે ઇનોવામાં સવાર છ લોકોના ઘટના સ્થળે જ દર્દનાક મોત થયા છે. બનાવની જાણ થતાં અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી બચાવ રાહત કામગીરી શરૂ કરી હતી. Story report by Suresh Raval, Maa News, Banaskantha.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.